હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હરે મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અને અત્યારમાં તો જો મસ્ત મસ્ત છે કે નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે ને હવે જવું છે આપણે માલમાં. ચાલો બાવું છે તમારે
મારે ને આવું, તમે જઈ આવો, આટો મારી આવો.
ને એવું? હમ
જય માતાજી, બાપા સીતારામ બધાને. આટો મારી આવે બધા, કેવી ઉગી બાજરી કેવી નહીં જોતા જોવી જ પડે ને તો.
હા હા, જોવી જ પડે. ફેમિલી એમાં એવું છે હવે કે તાને કોઈ આટો મારવા નથી ગયું. મારા પપ્પા ના હતા પછી એ એવા હતા, પછી એનો કોઈ આટો મારવા નહીં ગયું. તો હવે કે મારે જવું છે માલમાં અને આપણે આટો મારી આવી કેવી બાજરી ઉગી જોઈએ. હાલો તો જઈએ હવે માલમાં. ફેમિલી તો અત્યારે આપણે પહોંચી ગયા છે માલમાં અને કોક કોક છે કે બાજરી ઉગી ગઈ છે આપણે. જો થોડી થોડી હે કે બાજરી થઈ ગઈ આપણે. જો હવે બધી હે કે ઉગતી આવે છે ધીમે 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 ધીમે. જો થઈ ગયું ફરતા હે કે એટલે બધું મસ્ત મસ્ત ઉગતી આવે છે. એ થોડી ઘણી વાર લાગે બાજરીને હે કે થોડીક ઉગતા વાર લાગે, એટલા માટે કે ધીમે ધીમે ઉગતી હોય થોડી ઘણી તો દેખાય જાય ને થોડીક દિવસો થાય તો બધી દેખાવા મળશે. અત્યારે હે કે થોડી થોડી દેખાય છે એવું છે. એ તો મસ્ત હે કે બાજરી થઈ જાય.
6.5 hours later.
જો ફેમિલી અત્યારે કે મહેશ બધા માલને લઈને વીએ. હા હા, સરવા ન દેવાય. હા, સરવા ન દીધા. અત્યારે તો બધા માલ હે કે વી આવે. જો હા, તો ઓલો તો રાય મૂકતો હોય ને એટલે ટોફાની હે ઈ. ફેમિલી અત્યારે જો બધા માલ હે કે ટીપને ભેગા થઈ ગયા. જો એક ટીપને ને આ બધાને એકારે પાણી પીવું. જો હા તો ભાઈ અહીંયા તો પાણી પી લીધું છે, બાકીના તો આ બધા બાકી છે. હવે કે બધાને પાણી પાણી બાંધવા મળી. ફેમિલી તો અત્યારે આપણે કે બાજુના ખેતરમાં આવ્યા હતા. અમારા ઘરની પાછળ આ ખેતર આવ્યું છે કે ના આવ્યા હતા ના કે હાથી પાડવાનું કામ ચાલુ છે ટ્રેક્ટરથી. અમે તો હાથે ખાઈ ના કે ટ્રેક્ટરથી પાડવાનું ચાલુ છે. આવી રીતના હે કે પટ્ટી હાથી જો બધી. ફેમિલી તો આપણે અત્યારે પાસે ઘરે આવી ગયા છીએ ના તો જો કપા લેવાનું કામકાજ શરૂ છે. તો આપણે આમાં લેવું કે ખેવું હાથેથી લેવું છે ને કે એને ખેહી નાખશો તમે?
પછી આપણે જવું છે નહીં, લેવું છે. હા, મારે દેખાય ભાઈ, આપણે ખાવા નહીં ભાઈ, નો ખાય થાય.
એમ થોડું હાલે. હે કેમ?
હા, આખો ટીંગા ખાટી ખાય છે બધી.
હા હા, જો એવું થાય આમાં અમારે હાલ કરે કે આ વળી બહુ એટલે બહુ કઠણ થઈ ગયેલો.
તો મારે કેમ ખાય લે?
હું ખેવા થાઉં ને તો એક સાઈડ નીકળે તો હાથમાં સોળા પડી જાય, એટલે બંને કઠણ થઈ ગયેલી હે.
તો આપણે ટ્રેક્ટર બોલે લેવું ને?
બોલો, અમને વાર છે ભાઈ.
હજી વાર છે?
હા, મારે બળી સારો છે એમાં.
હા,
માલ સારો છે, 15 જમણ.
હા હા,
હા, ઉતરાણ પછી કાઢી છે. હા, તાન કાઢી છે.
લે હા, ઉતાન ઉતી કાઢવાની કે છે.
હા હા.
કેમ મોકલે કે મહેશ?
મોકલે પણ એ ભાવને મોકલે.
હાલ ભાઈ કે હાટીઓ ભેગી કરતો કા?
હા.
હા, ધીમે ધીમે કે કામ કરવાનું હોય થાય ને એટલું પછી આપણે ટ્રેક્ટરથી લે એવું લાગશે તો, નકર તો ખેવાનું ચાલુ જ છે. ધીમે ધીમે ખેંચશું. પણ મામા આવી ગયા છે. કેમ મામા?
હા, હું આજ તો તારા મામા આવ્યો છે વિદેશથી, તારી મમ્મી જો આમ.
હા, આખો પરિવાર આવ્યો એમ ને?
હા, એક જ ને આખું પરિવાર હો.
તો સારું. જો કહેતો ને ખેલે ખેલે મામા એકલા જ આવતા, કહેતા આખું ઘર આવજો આવજો, હાલ ખરે આવ્યા. હા મામા,
હા, આજકાલ ફેમિલી સાથ બધા.
બીજા જો બધા કે ઘરે બેઠા છે. હા જો અમાર મામીને કેમ છે મામી? સારું છે ને? હે એ શું નામ છે તારું?
યુવરાજ.
યુવરાજ છે. પેલી વાર વિડીયોમાં આવે કે એટલે કે બોલતા નહીં બહુ, ખબર શરમ લાગે.
શરમ લાગે. મામી અમારી ભાભી છે.
હા હા, દાદા હોશી આવ્યા.
હમ ભાઈ પણ બેઠા, એની છોકરી છે, ફેમિલી આખી માય છે.
હા હા, જરા કહે કે શરમે છે બોલે એની વિડીયોમાં પેલી વાર આવે કે એટલે. આજ મહેમાન આવે એટલે બનાવવું પડે.
બનાવવું પડે ને મહેમાન આવે એટલે
હા તો બની નાખો, હાલો વાર લાગશે.
હજી વાર લાગશે. હા,
જો અત્યારે કે રસોઈને એવું બનવાનું કામકાજ શરૂ છે. ફેમિલી અત્યારે છે કે મારા બા કે ભજીયા બનાવે છે, કે ના ઘણા ટાઈમ થઈ ગયા ને તારના બને નહોતા, આજ પાછા બનાવ્યા.
મહેમાન આવે ને એટલે.
તો મારા ભાઈ બનાવ્યા હતા.
આજ નથી ને, આજ રૂપાબેન નથી, સોનીબેન નથી, એટલે મારો વારો આવ્યો.
હા હા હા,
હું ન બનાવું.
આવા આવા ભજીયા બની નાખે તો મોટા મોટા આમ તો આવા બનાવ્યા.
મોટા મોટા નનકા કઈ મોટા મોટા કહીએ
હા હા, એટલે ગોળા ન પકડે બા,
એટલે નહીં નહીં ગોળાઈ નહીં પકડવાની નહીં.
મેં પકડાવી. હા, આવી રીતના બનાવે છે. જો આ બાજુ અહીંયા છે કે ચટણી બનાવવાનું ચાલુ છે. એ થોડા ઘણા બનાવી નાખી પછી આપણે બધા બેસી જઈએ. ટેસ્ટ કરવો પડશે મારા બાઈના કેવા હાથના બને ભજીયા. અત્યારે તો મહાસ આવી જાય ભજીયા શાખો. હાલો
સાખી કેવું છે?
શાખી લેવું છે? શાખ ને કેવું બન્યું?
રેડી.
રેડી બન્યું?
હા.
બહુ મસ્ત. હા, મારા ભાઈ તો સારા બનાવશે. આપણે ટ્રાય મારવાની કેવો બને. યાર મને કઈ બહુ ભજીયા બનાવતા નથી આવડતું.
હવે તું બનાવ, મને ગરમી થઈ ગઈ ને એટલે તારો વારો.
હા હો, હા તમારા બધા ગરમી ના પલ્લી ગયા. હજી તો જો એટલું બધું બાકી છે. તો આપણે કે પેલી વાર ટ્રાય મારીએ કેવાક બને જોઈએ. ફેમિલી આજે હે કે પેલી વાર ભજીયા બનાવશું કે દોને બનાવી નથી, એક ફેરી તો બને. હા હે કે બીજી વાર હે કે બહુ મૂકતા નહીં આવતા, ટ્રાય મારીએ કેવાક બને.
કોમેન્ટ કરી દેજો બધાય, બધી ફેમિલી કોમેન્ટ કરી દેજો. શાંતિભાઈ ભૈજા મેં કહેશે. જલ્દી ઉતાવળે ઉતાવળે ઉતાવળે.
હું આવતો
ચટણી છે.
લે. પાકી ગયું.
હા, પાકી તો ગઈ જ હોય ને.
હા.
એક ઘાણ બની નાખ્યો છે, કેવો બને ખબર પડે હમણાં.
લે ખાન થાય હવે, ખાન મને હું.
એટલી બેટલી કોઈ.
ફેમિલી આપણે જો આ છે કે આ વેરાયટી બની જો, આવી રીતના બનાવ્યા છે જો.
હવે લેતો ને.
આ બધે નાના મોટી જો. જો એક જો એક આમાં સડે છે હજી.
સરસ જો.
હે બે ઘાણ બનાવ્યા મારી, તમે કહેતા હારા બન્યા કે?
હારા નહીં, આમાં મોટું જબર બીનું.
તમે ફેમિલી કમેન્ટ કરજો કોના હારા બની. જો મારું બાનું છે, આ જો આપણું આપણું છે. જો હા નહીં કે બહુ બનાવતા નથી આવડતા, મૂકતા ન આવડે હિરખા મારા બાની જેમ. જો
હું કોઈ દી ન બનાવું એટલે
જો.
મારે બનાવવાનું હોય જ નહીં, કેમ કે ભાઈ બેન બનાવતું હોય એટલે આપણે કઈ બનાવવાનું હોય નહીં, એટલે ભૂલાઈ ગયા.
હા હા, એટલે જ ભૂલાઈ ગયા. એવું હોય પછી ખાઈ પી ખબર પડશે કેવાક બને. આપણને તો બહુ ક્યાંય ફાવતા ને, તમે ગમે કરજો કેવા લાગે ને ભજીયા. એમને તો અત્યારે જો સરસ મજાના કે ભજીયા આવી ગયા છે, વાલોનું શાક છે, છાશ, ચટણી, બધા જો બેસી ગયા છે. કેવા રે? હા દાદા. હમ બધા કે બેસી ગયા છે વાલું કરવા. જો અત્યારે કે મસ્ત મજાનું બેસી ગયો છે. હાલો બધા જમવા. ફેમિલી તો અત્યારે આવી ગયા છે આપણા ખાટલે અને આજનો વ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે અને આશા રાખી તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બિલકુલ. ચેનલમાં પહેલી વાર આવી હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, શુભ રાત્રિ.